ગુજરાતમાં કમોસમી વરસાદ આવ્યો અને આ જ વરસાદ ખેડૂતોને પાયમાલ કરી ગયો. આપણે જોતા આવ્યો છે કે છેલ્લા ઘણા સમયથી ખેડૂતો છે એ વાટ જોઈને બેઠા છે કે ક્યારે રાહત સહાય પેકેજની જાહેરાત કરવામાં આવે. અંતે આપણે જોયું હતું કે ગઈકાલે સાંજના સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પોતાના સોશિયલ મીડિયાના મારફતે રાહત સહાય પેકેજ છે તેની જાહેરાત કરવામાં આવી. પરંતુ હવે આ દરેક મામલે કોંગ્રેસના નેતા છે તે મેદાને આવ્યા છે અને તેમના દ્વારા સરકારને સીધો જ સવાલ પૂછવામાં આવ્યો છે કે આ પેકેજ છે કે કોઈક પડીકું? આ વિષયને લઈને આજે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે એ લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જે રીતે સરકારે રાહત સહાય પેકેજ તો જાહેર કર્યું, પરંતુ કોંગ્રેસના નેતાઓ છે એ લોકો દ્વારા અત્યારે હાલ સરકાર ઉપર આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે કે કેમ ફક્ત 10,000 કરોડ રૂપિયાની જ સહાય છે તે જાહેર કરવામાં આવી છે. સૌથી પહેલા તો paresh dhanani જે કોંગ્રેસના નેતા છે ને જે અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કરતા હોય છે ખેડૂતોને લઈને, તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે એ સમજી લઈએ. અહીં લખવામાં આવ્યું છે, પેકેજ છે કે પડીકું, ખેડૂતોએ માંગ્યો હતો માત્ર અધિકાર અને સરકારે ખેડૂતો ઉપર કર્યો પ્રહાર. 2 હેક્ટરની મહત્તમ મર્યાદા અને હેક્ટર દીઠ માત્ર 22,000 રૂપિયા. ભાઈ, ખેડૂતો તો ખટારો લઈને સૌથી મોટા પેકેજની રાહ જોઈ રહ્યા હતા અને સરકારે વીઘે ખાલી 3,520નું પડીકું પકડાવી દીધું છે એવી વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, અહીં એમ પણ લખવામાં આવ્યું છે કે લાગે છે કે મોટા ઉદ્યોગપતિઓના રૂપિયા 21 લાખ કરોડ માફ થઈ ગયા અને બિચારા ખેડૂતો છે એ બધા છેતરાઈ ગયા. કમોસમી માવઠાની કમઠાણ અને ખેતી બચાવો સત્યાગ્રહ. જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં જાહેરાત કરવામાં આવી હતી અને એ જ વાતને લઈને હવે paresh dhanani દ્વારા લખવામાં આવ્યું છે કે ખેડૂતોએ માત્ર અધિકાર માંગ્યો હતો ને એની જ સામે સરકારે છે તે પ્રહાર કર્યો છે. 2 હેક્ટરની મહત્તમ મર્યાદા અને હેક્ટર દીઠ માત્ર 22,000 રૂપિયા જ. ભાઈ, ખેડૂત છે એ ખટારો લઈને સૌથી મોટા પેકેજની રાહ જોઈ રહ્યા હતા અને સરકારે વીઘે ખાલી 3,520 રૂપિયાનું પડીકું પકડાવી દીધું છે એવી વાત paresh dhanani દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને ફક્ત આટલા જ પ્રહાર નથી કરવામાં આવ્યા, તેમના દ્વારા બીજી પણ અહીં વાત લખવામાં આવી છે અને જે રીતે અહીં તેમના દ્વારા વધુમાં લખવામાં આવ્યું છે કે માંગ્યું પેકેજ મળ્યું પડીકું. હાલ લગભગ દરેક કૃષિ જણસો માટે વીઘા દીઠ ઓછામાં ઓછો સરેરાશ રૂપિયા 15,000 જેટલો ખેતી ઉત્પાદનનો માત્ર ખર્ચ જ ગણીએ તો પણ અરે યાર રીટેક, તો પણ અંદાજિત કુલ રૂપિયા 41,250 કરોડ જેટલો ખેડૂત ઉપર જંગી દેવાનો બોજ ખડકાઈ ગયેલ છે. હાલ કૃષિ પાક ઉત્પાદનના પ્રાથમિક અંદાજો અનુસાર વીઘા દીઠ માત્ર રૂપિયા 10,000 રૂપિયા જેટલી ઓછામાં ઓછી ખેતીની જીવન નિર્વાહ ઉપજ ગણીએ તો પણ અંદાજિત કુલ રૂપિયા 27,500 કરોડ જેટલી કૃષિ ઉપજ ડૂબી ગયેલ છે. આમ ગુજરાતના 16,000 કરતા વધારે ગામોમાં અંદાજિત 44 લાખ હેક્ટર કરતા વધુ વાવેતર વિસ્તારમાં કમોસમી માવઠાને કારણે તમામ પાકો સંપૂર્ણ નાશ પામવાથી અંદાજિત કુલ રૂપિયા 68,750 કરોડ જેટલું જંગી નુકસાન થયું ગયું હોવા છતાંય સરકારે જાહેર કરેલ રાહત પેકેજ નહીવત અને ખેડૂતોની જાણે મસ્કરી સમાન લાગે છે એવી વાત છે તે paresh dhanani દ્વારા કરવામાં આવી છે. આપણે જોયું હતું કે ગઈકાલે પાલ આંબલિયા છે એમના દ્વારા પણ આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા અને વિપક્ષના નેતાઓ અત્યારે હાલ સીધો જ એવો સવાલ પૂછી રહ્યા છે કે આ પેકેજ છે કે કોઈ પડીકું છે, ખેડૂતોની સાથે મશ્કરી કરવામાં આવી છે કે કેમ? કારણ કે કમોસમી વરસાદ આવ્યો, આપણે જોયું હતું કે ખેડૂતોને પાયમાલ કરી ગયો, ઘણું બધું નુકસાન થયું અને એની જ સામે જે 10,000 કરોડ રૂપિયાની જાહેરાત તો કરવામાં આવી છે, રાહત સહાય પેકેજ બહાર તો પાડવામાં આવ્યું છે, પરંતુ અત્યારે હાલ એ જ વાતને લઈને વિપક્ષના નેતાઓ છે એ લોકો એક બાદ એક મેદાને આવી રહ્યા છે અને ખાસ કરીને સીધા જ સવાલો છે તે સરકારને પૂછવામાં આવી રહ્યા છે કે અધિકાર માંગ્યો હતો એક ખેડૂત છે તે વાટ જોઈને બેઠો હતો કે એક મોટું રાહત સહાય પેકેજ સામે આવે ને એની જ સામે ક્યાંક ને ક્યાંક સરકારે ખેડૂતોની મશ્કરી કરીને તે લોકોને એક પડીકું પકડાવી દીધું હોય એવી વાત અત્યારે હાલ paresh dhanani દ્વારા કરવામાં આવી છે. જોકે છેલ્લા ઘણા સમયથી ખેડૂતો છે એ લોકોમાં સરકારની સામે રોષ જોવા મળી રહ્યો છે કે શા માટે થઈને રાહત સહાય પેકેજ જાહેર નહોતા કરવામાં આવતું, પરંતુ જ્યારે અંતે ગઈકાલે જાહેર તો કરવામાં આવ્યું, પરંતુ અત્યારે હાલ ખેડૂતો એટલા જ નારાજ જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં, વિપક્ષના નેતાઓ દ્વારા પણ સીધા સવાલ છે તે અત્યારે હાલ સરકારને પૂછવામાં આવી રહ્યા છે. જો કે સરકાર દ્વારા રાહત સહાય પેકેજ જાહેર તો કરી દેવામાં આવ્યું છે, પરંતુ હવે આ પૈસા ખેડૂતના ખાતામાં ક્યારે પહોંચશે તે એક સૌથી અગત્યનો સવાલ અહીંયા ઊભો થાય છે. કારણ કે જાહેરાત કરી દેવી એક આસાન વાત છે, પરંતુ દરેક ખેડૂત જે અત્યારે હાલ પાયમાલ થઈ ગયો છે, પૈસાની વાટ જોઈને બેઠો છે, વળતરની વાટ જોઈને બેઠો છે, એને આ વળતર ક્યારે પોતાના ખાતામાં મળશે તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.